તાપના બધાય પૂળા બંધાઈ જાય. હવે તાપ પડે છે તો ઘડીક સોયલે જઈને બેહવું છે. ઓહો હો, તાપ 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 પડે છે ને ભેંસ વળી એક છે, સારું છે, દોવા દે છે. છોકરો કપાતર પીટ્યો, મને તો માથે પડ્યો. હવે ભેંસને સાળ પૂરો કરતા હું. એ રોમ પીટ્યો છોકરો ચો જ્યો. હા, એનો બા આખો દાડી મજૂરી કરે છે ને એને હુઈ રહેવું છે. પોટિયા, એ પોટિયા, ભેંસને પોણી પાયું તું?
હા. કાકા, હું તો હાલ જ આવીને ઊંઝો છું, મને તો જોર આવે, તમે આઈને પાયા હો છો.
એવું એમ ને?
ઓય.
રમબામ જોર નહીં આવતું?
ના.
હારું, પોણી પાવો જો તણ હેડો.
આ કાકો ઊંઘવા દેતા નહીં, હાલ આવીને ઊંઘ્યા તા.
તમારે ઊંઘવા દો, તમે કમાઈને આવ્યા છો એટલે તમને ઊંઘવા દે. હા, અમે મારા વાલા મારા.
કાકા, તો હું જવરો ગામમાં જઈને આવું.
શું લેવા જાવું છે?
આવું પણ તરત.
એમને એમ શું લેવા જાવ ગામમાં?
પણ એ તો આવું પછી.
ભેંસને પોણી પાવો કે તણ પેલા?
એ તો તમે પાઈ દેજો પણ.
આ માર ખાવા થયા સારું જો. આવડા કોમ ના કરતા ને માર ખા. હો પીટ્યો છોકરો તો માથે પડ્યો છે. હવે નિયાર કરી આવું તણ તાપની. જમ શિખર છો રમવા જતો રહ્યો. હા, એ માં માં જોવા દે છે, ધારું છે ને કમ તો શું ખા કો. હું એ ઘડીક આરામ કરી નાખું, તાપ પડે છે જબર.
લે બોટિયા, ઉભો રે, ઉભો રે. તને એક વાતની ખબર છે?
ના, શું થયું?
તો લે આ પેડા.
સાચી વાત ના બેટા, તાર હગે થઈ જઈશું.
આગળથી હોત તો બુડા હારું તો હગી ચોથી છે.
તો
અમારા ગામમાં ચિંટુભાઈ બાઈક લાવ્યો છે.
એમ તો
ઉવે.
આ નવું બાઈક આવી ગયું છે ને હવે થરાદ આવું છે ઓટો મારવા, પણ ચિયો આવી ગયો તો સારું હતું એમ.
લે ચિંટુભાઈ હમણાં ઉપડ્યા.
એટલે આ થરાદ આવું આવું છે,
હવે મારે તો આબુ છે.
પણ બે જણા મેલ નહીં આવે હો પાછો.
તમે બે જણા મેલ ને આ.
ના, તને એકલા લઈ જઉં, હું તો ઓન નહીં લઈ જઉં.
કેમ
તમે એમની
તઈ મને એક જણો સાકા મને તો બિહાર ખબર છે ને, અને અમે ગરીબ બિહાર થાય નહીં વા.
એવું એમ?
હવે જો અમે તો ભાળો, અમારા કાકા ચેટલું લઈ આલે. તું નીકળો છે એટલે આપણે બે જતા રહે થરે,
હેડતા જવા દે.
સારું સારું.
તને નહીં લઈ જા પાછ.
એટલે આ પેલા બાઈક લાયા છે મારા બેટા, માર પાસે કશું નહીં, નકર તો મુએ ફરવા જોત. હવે લાય ઘરે જઈને બેસીને થોડુંક વિચારું. એટલે મારું બેટું શું કરવું? લાઈન મારા કાકાના દેશી મારું, પણ મારા કાકાને તો લેશે કોણ?
આર્યું મને બાઈક લઈ આલશે હો. લાય તાણ અમારા ગામના આંદાબા પાસે જવું, ઈરા ઓળ કરી આલશે મને.
એટલે આ ઘર કડીએ ચાંદનું આલ્યું છે સણવા, અધૂરું મેલી ગયા છે, ચાંદને હજુ આયા જ નહીં. આ તો હોજે ફોન કરવો પડશે. ના હવે ગોમો જાતા.
હો આંદાબા, વળી ગયો.
હા,
બા, અમારે ઘેર વેચવાની છે, તમારા ભાવમાં કોઈ છે?
હવે મારે એક ભાઈબંધ તો છે જે દલાલીનું કામ કરે છે.
એમ તો એને ફોન કરો તા.
હા કરું. હલો, હા એક ભેંસ છે, તમારે લેવી હોય તો. તમે આવો છો એમ ને? સારું આવો, હું આવી ઊભો જ છું શોપે. એ હા, તો એ આવે છે, બસ તમારે ઘરે લઈને આવો.
તો બસ સારું, તો આવો પછી લઈ.
હા
સારું.
ભાઈ ફોન આવ્યો હતો કે ભેર અહીંયા રહેશે તો જોવા જ આવી છે. હવે આ રિસ્કા આવી ગયું હોત ને તો સારું હતું. ના રિસ્કા આવે રિસ્કા. ભાઈ અણદા ભાઈ બોરા જ આવશે, તમારે આબુ છે?
હા, બે હડો.
શું ભાડું લેહો?
ભાડું તો અણદાબાની ને 100 રૂપિયા થાય.
ઓવે 100 રૂપિયા? એટલે પણ અમારે અહીંયા તો 50 રૂપિયા ચાલે છે.
100 રૂપિયા થાય છે. એ સ્પેશિયલમાં જાવ તો 100 રૂપિયા થાય.
એવું એમ? સારું હેડો તા.
બે હડો. અરે તમારા અડધો ભાઈ.
એવું એમ?
હા, આવી ગયો હળો.
હા રે.
એવું એમ? ભાઈ તા
હા બોલો ભાઈ.
ભાઈ ભાઈ ઉતરો હેડો.
હા આવી ગયો, આવી ગયો હળો.
અંદર ભાઈ તાપ વધારે પડે નહીં હવે.
તાપ તો કેવો પડે છે.
હા હા, તો તમે ફોન કર્યો તો મારે ભેંસ જોતી હતી.
હા
તો બસ ભેં
હો આવો, રોમ રોમ.
આવી ગયા, તું કહેતો તો ને.
આવો રામ રામ.
હડો ભેંસ જુઓ.
હા હળો.
તમારે ભેં વેચવાની એમ?
હોવે, આરી ભેંસ જુઓ.
સારી ભેં એમ?
હોવે.
ભેં તો સારી છે. કિંમત શું મેલી છે? સારી છે, પૂંછડે રાખે બધું તો સારી છે હો. શેકડે સારી મારતી અને ગોજી છે આવું.
બા બા, તમારે ભેજ જોવા ને તમે તમારે જાઓ.
હા, કોણ આવ્યું લ્યા?
આ ઓલા બધા જોવા આવ્યા છે ને.
ઓહ મારા બેટા, તને તતંગ કર. છોકરો તમે જો તને બટે હેડો, હું એનો વારો લેતા હું.
હારું.
પિયા ગોમના મહેમાન
અમે ફલાણા ગામના.
એમ ચમ આયા હતા?
તમારે ભેં જોવા.
તને કીધું?
હા, અણદો ભાઈ લઈને આવ્યા અમે.
ઓહો અણદાભાઈ આવો.
આવો.
ચમ આયા તમે?
હા મને તમારા છોકરે કીધું કે તમારે ભેંસ વેચવાની છે એટલે હમણે બપોરે ભેગો થયો તો મને.
ચાણ કીધું એમ બટે?
હોવે
એ તારે એવી તો શી જરૂર પડી કે ભેંસ વેચવી પડે એમ છે?
કાકા, તમે મને બાઈકે નતા લઈ આલતા, તો ફરવા નતા જવા દેતા ને પૈસા નતા આલતા. માર ભાઈબંધો બધાય ફરવા જાય ને બાઈકે છે એની પાસે.
બટી એનો બાપ તો કમાય છે, આપણા ઘરે કોણ કમાય છે? તમે 24 કલાક રખડો છો. આ ભેંસનું બધું મારે કરવાનું હોય છે. તારી માં રીહણે જતી રહી છે, ડોશી આવતી નહીં પાછી. હવે કને મારે કહેવાનું કહો?
તો તમે બાઈક લઈ આલો મને.
હા, એનું કોક કરે સરો. અણતા ભાઈ, છોકરાને ફોહલાવો, કોક કરો. મારે એકની એક ભેંસ છે, કોઈ કમાય એવું છે નહીં, સમજો.
શું વાત કરો ભલા આદમી તમે?
હશે ભાઈ હશે, પણ હવે અમારો સમય ખરાબ છે.
મારી આબરૂનું શું બુડા? ઓલા મોણન મેં ચોથી બોલાયા ખબર તમને?
વાત સાચી છે, પણ હવે કોક સમજાવો.
શેઠ થરાથી બોલાયા, થરાથી.
વાત સાચી છે.
અને હવે મારી આબરૂનું શું? ઈ ભાઈ કે હું ભેંસ લીધા વગર ના જોઈએ, એને ગમી ગઈ છે.
હા તો રો, આપણે હવે બેઠક કરો. અમારા ગામના આગેવાનને બોલાવવા જ પડશે, મારાથી સમાધાન થાય એવું નહીં.
એ ગમે એ કરો તમે.
હા તો બોલાવો.
હા, એ આગેવાનને બોલાવા ગયા છે.
ઓલા ભાઈ ક્યાં ગયા? હું કઈ આગળનું શું કામ છે?
એટલે એને ભેંસ નથી વેચવી અને એને છોકરા ડાયરેક્ટ મને કહી દીધું છે.
તો પણ તમારે ભલા ફોન ના કરાય ને મને.
એટલે બુડો હવે એના છોકરે કીધું એટલે મારે કરવું પડે ને તમારે ફોન.
તમે ગમે તે કરો, આગેવાન આવે કે ના આવે, આપણે ભે લઈ જવાની છે. આપણે ભે ગમે હારી.
એમ ના હોય ને બુડો, તમારે થોડું સમજવું પડે.
ના સમજવાનો હું ગતું નહીં.
આ બધો પછી વાત કરો.
સારું હેડો.
આગેવાન, તમને શું વાત કરું, મારા ઘરે હવે ભેંસ લેવા આવ્યા છે અને છોકરો કહે છે કે બાઈક જોવે છે.
હા
તમે કોઈક સમજાવો, એને સમજાવો.
હા, આપણે સમજાવો હડો, એમ ચાલતું છે ભલા આદમી. હડો હડો.
આવો આગેવાન.
આવો.
અમારા મહેમાન વાત કે હાચું છે અમારા ગામના.
ઓવે
લે છોકરા, આ તે શું કર્યું છે આવું?
હા, ચમ?
આ ઊંધી ચા મોકલે છે ને?
લીધા વગર જવાનું નહીં ગતું.
એટલે આ તમે શું બુડો આમ કરી રહ્યા છો?
ના હું
લે બે લે લે ના છોડા, મહેમાન છે લે. આપણે એ સમજો, કઈ સમજો, હું હમું કરવા આવ્યો છું થોડા, તમે શું બગાડો છો?
અલ્યા એ ઓન સમજાઈ દો નહીં તને હમણે.
કઈ બે છો ના મને.
આગેવાન મારે ભે લીધા વગર નહીં જવાનું.
તમે આમ આવજો એક મિનિટ, આમ આવો.
શું હે કહો?
એટલે ભાઈ, અમારો ગામનો આ ગરીબ માણસ છે, તમે શું કામ એને એના છોકરાવાળી શું કામ છોડો છો?
એવું એમ? એવું એમ?
અમારો ગામનો ગરીબ છે, બહુ ગરીબ છે.
મને તો અણદો ભાઈ લઈને આપણે કે હા,
આનંદ ભાઈ લઈને તમે વાત સમજો, તમે વિચાર કરો, એના છોકરો એના કેવો વેચીદર પાછો છે, કપાતર પાછો છે ફૂલ.
કેમ
ભાઈ બધા સડીને હવે આવું કરે તો કેવું લાગે એને?
કે હું વેપારી છું એટલે મારે તો આર્યું ધંધો જ છે રોજ.
તો સમજો તમે અને થોડુંક અણદબીને સમજાવો હો.
હા સારું સારું.
હા
હવે મને આગેવાને આખી વાત કરી એટલે હવે મારે ભેર લેવી નહીં ગતું.
હા હા, તો તાન તમે સમજણ છો, સમજી જાય, સારું કરી લ્યો તાન.
એ સારું.
એ હા,
લે છોકરા, કોણ આય તું?
હા,
લ્યા, તું તારા બાપની પરિસ્થિતિ જો અને ભાઈબંધ બધા ચડવાનું ધંધા મેલી દે.
હા.
અને હવે આ બધું બાઇક લેવાનો ધંધા, બાઇક લેવાનો જે તને આમ જૂનું ચડ્યો છે ને, જે ભૂત સવાર થયું છે ને, બધું બંધ કરી દે. તારા બાપુ પર વિચાર થોડું સારું હો, કે તું એને જઈને.
કાકા, માર ભૂલ થઈ છે, માર બાઈક નહીં જોતું.
હા હા, સરસ સરસ.
આગેવાન,
આગેવાન.
આગેવાન છું ગામનો, તમે તાર બધું ગામની તકલીફ મારી તકલીફ.
હા.
રોમ રોમ. હવે આ વાત તમારે ખમાને મજા.
હા.
આ મારો બનાસકોઠો આ.